आज ही orthojoy.in से ऑर्डर करें डॉक्टर चप्पल और रहे हमेशा एक्टिव।
નમસ્તે, હું આચાર્ય Bharat Bhavsar. સ્વાગત છે આપનું Astro TV Gujarati ચેનલ પર. મિત્રો, એક નમ્ર વિનંતી છે કે આપ અમારી Astro TV Gujarati ચેનલ ને લાઈક કરશો, શેર કરશો અને સબસ્ક્રાઈબ કરશો. આભાર. આવો જાણીએ આજનું રાશિ ભવિષ્ય. તારીખ 21 સપ્ટેમ્બર 2024. મેષ રાશિ. દિવસ ખૂબ જ સારો પસાર થઈ શકે છે. ચિંતાઓ ઓછી થઈ શકે છે. મૂંઝવણો દૂર થઈ શકે છે. પરિવારમાં સારો મનમેળ જોવા મળી શકે છે. આપનું આરોગ્ય સારું રહી શકે છે. સંતાનો તરફથી માન સન્માન મળી શકે છે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસના સ્થળે શિક્ષકો અને પ્રોફેસરો તરફથી સારું માર્ગદર્શન અને મદદ મળી શકે છે. વેપારી મિત્રોને કામકાજના સ્થળે વિરોધીઓ તરફથી મુશ્કેલીઓનો અનુભવ થઈ શકે છે. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે સંયમ રાખવો જરૂરી છે. આજનો શુભ રંગ છે લાલ. આજે આપ પક્ષીઓને દાણા આપશો તો દિવસ વધુ શુભ બની શકે છે. વૃષભ રાશિ. દિવસ સામાન્ય પસાર થઈ શકે છે. કામકાજ સરળતાથી પૂરા થઈ શકે છે. પરિવારમાં મનમેળ જોવા મળી શકે છે. પરદેશ સાથેના કામોમાં તેમજ પરદેશ જવા માટેના કામોમાં આપને સારો લાભ અને સફળતા મળી શકે છે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં સારી પ્રગતિ જોવા મળી શકે છે. વેપારી મિત્રોને કામકાજના સ્થળે અજાણ્યા વ્યક્તિઓથી સારો લાભ થઈ શકે છે. નોકરિયાત મિત્રોને સહકર્મચારીઓ સાથે સારો મનમેળ જોવા મળી શકે છે. આજનો શુભ રંગ છે સફેદ. આજે આપ ચોખાનું દાન આપશો તો દિવસ વધુ શુભ બની શકે છે. મિથુન રાશિ. દિવસ ઉત્તમ પસાર થઈ શકે છે. દરેક કામોમાં પ્રગતિ અને સફળતા જોવા મળી શકે છે. પરિવારમાં આનંદ જોવા મળી શકે છે. આપના મિત્રો તરફથી આપને સારો સાથ અને સહકાર મળી શકે છે. ભાઈઓ તરફથી પણ સારો સહકાર મળી શકે છે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં મિત્રો તરફથી સારી મદદ મળી શકે છે. વેપારી મિત્રોને કામકાજના સ્થળે વધુ પડતી વ્યસ્તતાના કારણે આવક ઘટી શકે છે. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે ઉપરી અધિકારીઓ સાથે મનદુખ થઈ શકે છે. આજનો શુભ રંગ છે લીલો. આજે આપ પક્ષીઓને મકાઈના દાણા આપશો તો દિવસ વધુ શુભ બની શકે છે.
કર્ક રાશિ, દિવસ સારો પસાર થઈ શકે છે. આપનું આરોગ્ય સારું રહી શકે છે. પરિવારમાં મનમેળ જોવા મળી શકે છે. માતા પિતાના આરોગ્યમાં સુધારો જોવા મળી શકે છે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં આપના વિરોધીઓથી મુશ્કેલીઓનો અનુભવ થઈ શકે છે. વેપારી મિત્રોને કામકાજના સ્થળે નવા ગ્રાહકો મળશે અને આવક પણ વધશે. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે વાણી અને વર્તનમાં સંયમ રાખવો જરૂરી છે. માનહાનિ થઈ શકે છે. આજનો શુભ રંગ છે ઓફ વ્હાઇટ. આજે આપ કેળાનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની શકે છે. સિંહ રાશિ, દિવસ સુંદર પસાર થઈ શકે છે. આપનું આરોગ્ય સારું રહી શકે છે. કામોમાં સફળતા મળી શકે છે. પરિવારમાં ધર્મ પ્રત્યે શ્રદ્ધા વધી શકે છે. પરિવાર સાથે તીર્થયાત્રાનો યોગ બની શકે છે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસના સ્થળે મિત્રોથી સારો સહકાર મળી શકે છે. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે વાદ વિવાદથી બચવું જરૂરી છે. વેપારી મિત્રોને કામકાજના સ્થળે માનહાનિ થઈ શકે છે. આજનો શુભ રંગ છે ગુલાબી. આજે આપ બ્રાહ્મણોને ભોજન આપશો તો દિવસ વધુ શુભ બની શકે છે. કન્યા રાશિ, દિવસ ખૂબ જ મૂંઝવણમાં અને ચિંતાઓમાં પસાર થઈ શકે છે. પરિવારની ચિંતાઓ વધશે. સંતાનો તરફથી પણ ચિંતાઓ વધશે. આપનું આરોગ્ય મધ્યમ રહી શકે છે. વિદ્યાર્થી મિત્રોને કામકાજમાં સાવધાની રાખવી જરૂરી છે. વેપારી મિત્રોને કામકાજના સ્થળે વાણી અને વર્તનમાં સંયમ રાખવો જરૂરી છે. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે અપમાનનો અનુભવ થઈ શકે છે. આજનો શુભ રંગ છે લીલો. આજે આપ ધર્મસ્થાનમાં દાન આપશો તો દિવસ વધુ શુભ બની શકે છે. તુલા રાશિ, દિવસ મોજ મજામાં પસાર થઈ શકે છે. પરિવારનો સાથ સહકાર મળી શકે છે. દરેક કામોમાં સફળતાઓ મળી શકે છે. આરોગ્ય સારું રહેશે. સગાઈ અને લગ્નના કામોમાં સફળતા મળી શકે છે. ભાગીદારીના કામોમાં સફળતા મળી શકે છે. વેપારી મિત્રોને કામકાજના સ્થળે સાવધાની રાખવી જરૂરી છે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં શુભ સમાચાર મળી શકે છે. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે માનહાનિનો અનુભવ થઈ શકે છે. આજનો શુભ રંગ છે ગ્રે. આજે આપ ધર્મસ્થાનમાં દૂધનું દાન આપશો તો દિવસ વધુ શુભ બની શકે છે. વૃશ્ચિક રાશિ, દિવસ ઉત્સાહમાં પસાર થઈ શકે છે. સરકારી કામકાજમાં સફળતા મળી શકે છે. વિવાદી કામકાજમાં પણ સફળતા મળી શકે છે. શત્રુઓ અને હરીફો પર આપનું વર્ચસ્વ વધી શકે છે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં લાભ થઈ શકે છે. વેપારી મિત્રોને કામકાજના સ્થળે વાદ વિવાદથી દૂર રહેવું જરૂરી છે. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે યશ અને માન મળી શકે છે. આજનો શુભ રંગ છે મરૂન. આજે આપ બ્રાહ્મણોને ભોજન આપશો તો દિવસ શુભ બની શકે છે. ધન રાશિ. દિવસ ખૂબ જ સારો પસાર થઈ શકે છે. આપના પરિવારમાં ધાર્મિકતા વધશે. પરિવાર સાથે યાત્રાનો યોગ બની શકે છે. સંતાનો તરફથી સારા સમાચાર મળી શકે છે. દરેક કામોમાં સફળતા મળી શકે છે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં મિત્રો અને વિરોધીઓની મદદ મળી શકે છે. વેપારી મિત્રોને કામકાજમાં સાવધાની રાખવી જરૂરી છે. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે ધનહાનિ થવાની શક્યતાઓ વધુ છે. આજનો શુભ રંગ છે ક્રીમ. આજે આપ ગાય માતાને ભોજન આપશો તો દિવસ વધુ શુભ બની શકે છે. મકર રાશિ. દિવસ સામાન્ય પસાર થઈ શકે છે. કામકાજમાં સફળતા મળી શકે છે. પરિવાર સાથે આનંદમાં સમય પસાર થશે. માતા પિતા સાથે થયેલા મન દુઃખ દૂર થશે. માતા પિતાનું આરોગ્ય સારું રહેશે. વાહનના કામકાજમાં સાવધાની રાખવી જરૂરી છે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં ધનહાનિ થઈ શકે છે. વેપારી મિત્રોને કામકાજના સ્થળે નવા ગ્રાહકો મળી શકે છે. નોકરિયાત મિત્રોને નાનકડી યાત્રાનો યોગ બની શકે છે. આજનો શુભ રંગ છે કાળો. આજે આપ અડદનું દાન કરશો તો દિવસ શુભ બની શકે છે. કુંભ રાશિ. દિવસ આળસ અને બેચેનીમાં પસાર થઈ શકે છે. કામકાજમાં અવરોધો અને મુશ્કેલીઓ આવી શકે છે. પરિવાર સાથે મનમેળ થઈ શકે છે. મુસાફરીમાં સાવધાની રાખવી જરૂરી છે. તકલીફો આવી શકે છે. વિદ્યાર્થી મિત્રોને કામકાજમાં આપનો પ્રભાવ વધી શકે છે. નોકરિયાત વ્યક્તિઓને કામકાજના સ્થળે મુશ્કેલીઓ આવી શકે છે. વેપારી મિત્રોને સાવધાની રાખવી જરૂરી છે. ધનહાનિ થઈ શકે છે. આજનો શુભ રંગ છે આસમાની. આજે આપ ગરીબોને ભોજન આપશો તો દિવસ વધુ શુભ બની શકે છે. મીન રાશિ. દિવસ ખૂબ જ સારો પસાર થઈ શકે છે. દરેક કામો સરળતાથી પૂરા થશે. પરિવાર સાથે યાત્રાનો યોગ બની રહ્યો છે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં શિક્ષકો અને પ્રોફેસરો તરફથી સારો લાભ મળી શકે છે. વેપારી મિત્રોને કામકાજના સ્થળે વાણી અને વર્તનમાં સંયમ રાખવો જરૂરી છે. નોકરિયાત મિત્રોને વિશ્વાસઘાતનો સામનો અને અનુભવ થઈ શકે છે. આજનો શુભ રંગ છે ક્રીમ. આજે આપ મસૂરની દાળનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની શકે છે.